Hi guys, hi everyone. ચાલો નેક્સ્ટ જોઈએ બેટા, દ્રાવણોની અંદર આગળ વાત કરીએ ઘન દ્રાવણ અને રાઉલ્ટનો નિયમ, એમના વિશે જોવાનું છે. જોઈએ પહેલા ઘન દ્રાવણ, સોલિડ સોલ્યુશન કોને કહેવામાં આવે? તો કે આપણને ખબર છે દ્રાવણ ઘન હોય એનો મતલબ શું થાય બેટા? દ્રાવ્ય અને દ્રાવક બંને કઈ અવસ્થામાં જોવા મળે? દ્રાવ્ય અને દ્રાવક બંને કઈ અવસ્થામાં હોય બેટા? ઘન અવસ્થામાં હોય. તો એમના આધારે એના બે પ્રકાર જોવા મળે. જો આંતરાલીય ઘન દ્રાવણ હોય, વિસ્થાપિત ઘન દ્રાવણ હોય, એમ બે પ્રકારના દ્રાવણ છે એ જોવા મળે. જોઈએ પહેલા જોઈએ આપણે વિસ્થાપિત ઘન દ્રાવણ કોને કહેવામાં આવે? તો જો ઘન દ્રાવ્ય અને ઘન દ્રાવક લગભગ એમના જે કાંઈ કદ જોવા મળે, શેપ એ કેવા હોય? મોલેક્યુલના શેપ જો સમાન હોય, કદ લગભગ કદ છે એ કદ લગભગ કેવા હોય બેટા? સમાન જોવા મળતા હોય. ત્યારે દ્રાવકના જે કાંઈ પરમાણુઓની ગોઠવણી થાય એમાં વચ્ચે કોણ આવી જાય? દ્રાવ્યના પરમાણુઓ આવી જાય અને દ્રાવકના પરમાણુઓનો અમુક સ્થાનેથી શું કરી નાખે? એનું વિસ્થાપન કરી નાખે અને એની જગ્યાએ દ્રાવકના જે અણુઓ પરમાણુઓ હોય એની જગ્યાએ કોણ ગોઠવાઈ જાય? દ્રાવ્ય. દ્રાવ્યના અણુ પરમાણુઓ છે એ ગોઠવાઈ જાય, બરાબર, અને દ્રાવણ બની જાય અને વિસ્થાપિત ઘન દ્રાવણ કહેવામાં આવે. લાઈક એક્ઝામ્પલ તરીકે જો પિત્તળ, બ્રોન્ઝ, સ્ટીલ, મોનલ મેટલ વગેરે આ રીતના એમની રચના હોય. જો આ જે યલો કલર દેખાય છે ને આ શેડ, આ કોના અણુઓ છે? આ જે જોવા મળે છે એ અણુઓ આ એ આપણને દ્રાવક જોવા મળે છે, બરાબર. અને આ યલો કલર વાળા એ કોના અણુઓ છે? દ્રાવ્યના અણુઓ જોવા મળે. તો આ રીતના દ્રાવક અને દ્રાવ્ય બંને જોવા મળે. ખ્યાલ આવ્યો દરેકને? ચાલો, તો આ રીતના એમની અંદર રચના જોવા મળે એને વિસ્થાપિત ઘન દ્રાવણ તરીકે ઓળખવામાં આવે. એક્ઝામ્પલ માઇન્ડ it, example દિમાગમાં રાખવાના, પિત્તળ, બ્રોન્ઝ, સ્ટીલ, મોનલ મેટલ વગેરે, બરાબર. તો એ વિસ્થાપિત ઘન દ્રાવણ હોય. બીજું આંતરાલીય ઘન દ્રાવણ. આંતરાલીય ઘન દ્રાવણ એટલે આંતરાલીય સ્થાન જોવા મળે. ઘન અવસ્થાની અંદર તમે જોયું હશે બેટા, આંતરાલીય સ્થાન હોય, વચ્ચે છિદ્રો હોય, જગ્યા ખાલી રહેતી હોય, બરાબર. જો દ્રાવ્ય અને દ્રાવકના અણુઓના કદમાં શું હોય? જ્યારે મોટો તફાવત જોવા મળે, જ્યારે મોટા અણુઓની જે કાંઈ ગોઠવણી થાય એ ગોઠવણી થાય, જો મોટા મોટા અણુઓ આ રીતના ગોઠવાઈ જાય તો મોટા અણુઓની જ્યારે ગોઠવણી થાય ત્યારે મોટા અણુઓની જે કાંઈ ગોઠવણી થતી હોય, આ રીતના મોટા અણુઓ છે એ ગોઠવાઈ જાય તો એ મોટા અણુઓની ગોઠવણીમાં ઉદ્ભવતા નાના નાના સ્થાન હોય, જો આ રીતના વચ્ચે સ્થાન જોવા મળે, બરાબર. આને શું કહેવામાં આવે? આ જે વચ્ચે સ્થાન જોવા મળે એને, આ જે સ્થાન હોય એ સ્થાનને આંતરાલીય છિદ્રો કહેવામાં આવે. શું કહેવાય એને? આંતરાલીય છિદ્ર.
એ જે કાંઈ આંતરાલીય છિદ્ર હોય એ આંતરાલીય છિદ્રની અંદર નાના નાના અણુઓની ગોઠવણ થઈ જાય તો આ પ્રકારનું જે દ્રાવણ જોવા મળે એને શું કહેવાય? આંતરાલીય ઘન દ્રાવણ. It's a very very important this example tungsten carbide W C, tungsten W. હા ચાલો, તો ટંગસ્ટન કાર્બાઇડ છે એ આંતરાલીય ઘન દ્રાવણનું એક્ઝામ્પલ જોવા મળે. આ રીતના આપણને ઘન દ્રાવ્ય અને દ્રાવક જોવા મળે. પછી જો ઘન દ્રાવકની દ્રાવ્યની પ્રવાહી દ્રાવકમાં દ્રાવ્યતા કેવી હોય તો દ્રાવ્યતા એટલે તો ખબર છે આપણને કે ચોક્કસ નિયત તાપમાને અને દબાણે આપેલ પ્રવાહી દ્રાવકમાં ઓગાળેલા દ્રાવ્યનો મહત્તમ જથ્થો. મહત્તમ જથ્થો કેટલો ઓગળે? આપણે મેક્સિમમ કેટલું ખાઈ શકીએ? હા, આપણું શરીર દ્રાવક છે, બહારથી ખોરાક લઈએ, ખોરાક ખોરાક લઈએ, ખોરાક ખોરાક શું થઈ ગયું બેટા? દ્રાવ્ય. તો મેક્સિમમ કેટલું અંદર જાય? હા, મજા આવે તોય અમુક સમય સુધી જ અંદર જાય, પછી ન જાય. તો એ જે મહત્તમ જથ્થો અંદર જાય એને શું કહેવામાં આવે? દ્રાવ્યની દ્રાવ્યતા તરીકે ઓળખવામાં આવે, જેમાં દ્રાવ્યનો મહત્તમ જથ્થો ઓગળી જતો હોય, બરાબર. વધુ દ્રાવ્ય પદાર્થ જો ઓગળી ન શકવાને લીધે આ પરિસ્થિતિનું જે દ્રાવણ બને એને સંતૃપ્ત દ્રાવણ કહેવાય. હા, ઓટકાર આવી જાય, ધરાઈ ગયા, આજ તો મજા આવી ગઈ આમ, બરાબર. એને સંતૃપ્ત દ્રાવણ કહેવાય. સંતૃપ્ત દ્રાવણની અંદર જો ઓગાળ્યા વિનાનો ઘન દ્રાવ્ય અને દ્રાવણ વચ્ચે પછી શું થાય? અમુક સમય પછી સંતુલન છે એ સ્થપાયેલું હોય. આગળ પણ આપણે આ જોઈ ગયા છીએ, ઘન દ્રાવ્ય અને પ્રવાહી દ્રાવક, તો પ્રવાહી દ્રાવણ બંને પણ એમની વચ્ચે સંતુલન છે એ સ્થપાયેલું હોય. તો આ રીતના દ્રાવ્યતા છે એ એમની અંદર જોવા મળે. આપણને ખબર જ છે ધ્રુવીય દ્રાવ્ય ધ્રુવીય દ્રાવકમાં દ્રાવ્ય થાય, મીઠું પાણીમાં દ્રાવ્ય થાય. હાલો હાલો, મીઠું પાણીમાં દ્રાવ્ય થાય બેટા, ખબર પડે છે? ગીતા સીતા બબીતા સંગે મરમર. મીઠું પાણીમાં દ્રાવ્ય થાય, બેન્ઝીનમાં થાય? બેન્ઝીનમાં ન થાય, કારણ કે મીઠું શું છે? અધ્રુવીય છે કે ધ્રુવીય? બોલો છો, મીઠું શું છે? અધ્રુવીય છે કે ધ્રુવીય? યસ યસ, વેરી ગુડ બેટા, મીઠું છે એ ધ્રુવીય છે, બરાબર. પરંતુ બેન્ઝીન કે સીસીએલ ફોર જેવા જો અધ્રુવીયમાં એ દ્રાવ્ય થશે નહીં. પછી નેપ્થેલિન, નેપ્થેલિન શું છે? નેપ્થેલિન અધ્રુવીય છે, એટલે બેન્ઝીન સીસીએલ ફોર જેવા અધ્રુવીય દ્રાવ્યમાં એ દ્રાવ્ય થાય. અધ્રુવીય દ્રાવ્યો એ અધ્રુવીય દ્રાવકોમાં દ્રાવ્ય થાય. દ્રાવ્યતાનો આધાર દ્રાવ્ય અને દ્રાવકના સ્વભાવ પર રહેલો હોય, ઉપરાંત તાપમાન અને દબાણ પર પણ રહેલો હોય. તો આ રીતના દ્રાવ્યતા છે એ જોવા મળે. દ્રાવ્ય અને દ્રાવક કેવા સ્વભાવના છે એમના ઉપર આધારિત હોય, બરાબર. નેક્સ્ટ જો ઇફેક્ટ ઓફ ટેમ્પરેચર, ઘન દ્રાવ્ય પ્રવાહી દ્રાવકમાં ઓગળે ને ખબર છે કે આપણને સંતુલન સ્થપાય છે. હા, સાચી વાત છે, દ્રાવણ બનાવે ત્યારે સંતુલન થાય. પછી જો પ્રક્રિયા ઉષ્માક્ષેપક હોય તો શું થાય? તાપમાન વધારવામાં આવે તો પ્રક્રિયા, અહીંયાથી તાપમાન વધારો એટલે પ્રક્રિયા પુરોગામી દિશામાં થાય.
પુરોગામી દિશામાં આગળ વધે તો દ્રાવ્યતા વધે. ઉષ્માક્ષેપક હોય તો તાપમાન વધતા. પછી લ સેટેલિયરના સિદ્ધાંત અનુસાર પ્રક્રિયા કઈ, સંતુલન કઈ દિશામાં વર્ક કરવા લાગે? આપણે તો દ્રાવ્ય અને દ્રાવક તરફ તાપમાન વધાર્યું, સાંભળજો હા બરાબર. રિએક્ટન્ટ તરફ તાપમાન વધાર્યું તો પ્રોડક્ટ બને, તો પ્રોડક્ટ સંતુલન બી એ વેર વિખેર થઈ જાય. હાલો, સંતુલન વેર વિખેર થઈ જાય બેટા. સંતુલનને બેલેન્સ કરવું પડે, તો બેલેન્સ કરવા માટે શું કરવામાં આવે? આ બાજુ, એટલે દ્રાવણમાંથી સંતુલન કઈ બાજુ પ્રક્રિયા કરવા લાગે? લ સેટેલિયરના નિયમ મુજબ પ્રતિગામી પ્રક્રિયામાં એ આગળ પ્રક્રિયા કરવા લાગે, એટલે દ્રાવ્યતામાં શું થાય? તો ઘટાડો થાય. તો આ રીતના તાપમાનની અસર છે એ થાય. દબાણની અસર આપણને ખબર છે. બોલો, હાલો જો બોલો, ઘન અને પ્રવાહી પર દબાણની અસર થાય બેટા? ખુશી, ખુશબુ જણાવો મને. દબાણની અસર ઘન અને પ્રવાહી ઉપર બહુ થતી નથી, બરાબર? આ પ્રકારના દ્રાવણ સાથે સંકળાયેલ જો ઘન કે પ્રવાહી રૂપમાં હોવાથી અસંકોચનનો ગુણધર્મ ધરાવે. કમ્પ્રેસિબિલિટી જે થવી જોઈએ એ થાય નહીં, તેથી એમના પર દબાણની અસર ખૂબ ઓછી અથવા તો કેવી થાય છે બેટા? નહિવત અસર છે એ એમની ઉપર જોવા મળે. ખ્યાલ આવ્યો? તો નહિવત અસર છે એ એમની થતી હોય તો આ રીતના દબાણની અસર બહુ થતી નથી. નેક્સ્ટ જો દ્રાવણનું બાષ્પ દબાણ. બાષ્પ દબાણ ક્યારે મળે? તો સિમ્પલ જો ઘન દ્રાવ્યનું બાષ્પ દબાણ તો હોતું નથી, નોંધપાત્ર હોતું નથી. પ્રવાહી દ્રાવક અને દ્રાવણ હોય તો એમને બાષ્પ દબાણ છે એ જોવા મળે છે, બરાબર? ચોક્કસ તાપમાને પ્રવાહી દ્રાવક અથવા દ્રાવણમાં પ્રવાહીમાંથી શું બને? પહેલા તો બાષ્પ, પછી બાષ્પમાંથી શું બને? પ્રવાહી. જો અહીંયા અહીંયા જો આ આ આપણે લીધું છે, બંધ પાત્ર રાખવું પડે. હા, આને તમે ગરમ કરો, કરાય, કરીએ. ચાલો, ગરમ કરીએ એટલે શું થાય? ટોય ગરમ કરીએ એટલે આવું થાય. જો ગરમ કરીએ એટલે આ બાષ્પના અણુઓ બનવા લાગશે બેટા. આ રીતના બાષ્પના અણુઓ છે એ બનવા લાગે. ચાલો, બાષ્પના અણુઓ બનવા લાગે. કેવી રીતના બનવા લાગે તો જોઈએ. હા, જો આ રીતના બાષ્પ, આ રીતના દ્રાવણ લીધું છે બેટા, ગરમ કરીએ છીએ. ગરમ કરીએ એટલે શું થાય? આ બાષ્પના અણુઓ છે એ ઉપરની તરફ આ રીતના બનવા લાગે. પછી શું થાય? તો જો સંતુલન સ્થપાય, ઉપરની બાજુએ જાય, ઉપરથી નીચે આવે. પ્રવાહીમાંથી બાષ્પ બને, બાષ્પમાંથી પ્રવાહી બને, બંનેની ક્રિયાનો વેગ સમાન બને. સમાન બનતા શું સ્થપાઈ જાય? સમાન બનો તે આ સંતુલન છે એ સ્થપાઈ જાય. એટલે જો ચોક્કસ તાપમાને દ્રાવણની સપાટી પર લાગતું બાષ્પનું દબાણ એ અચળ બની જાય, એને શું કહેવાય? દ્રાવણનું બાષ્પ દબાણ કહેવાય. કેવી રીતે?
આવી રીતે જો આ બંધ પાત્ર લીધું છે, બંધ પાત્રની અંદર આપણે આ વસ્તુ નીચે આ દ્રાવણ છે, હા, નીચેથી તમે હીટ આપો, હીટ એટલે શું થાય? અમુક સમય લગી દ્રાવકમાંથી દ્રાવ્ય બને, બાષ્પ બનવા લાગે પ્રવાહીમાંથી, બરાબર? પ્રવાહીમાંથી બાષ્પ બને પછી એ શું થાય? નીચે વેપર્સ ગરમ કરતા જ જાઓ, કરતા જ જાઓ, એટલે શું થાય? હા, સંતુલન વેરવિખેર થવા લાગે. પછી અમુક સમય પછી ગરમ કરવાનું તમે બંધ કરી દો તો શું થાય? અહીંયા ઉપર બાષ્પ બની હોય, એ બાષ્પના લીધે દબાણ ઉત્પન્ન થાય. એ જે દબાણ ઉત્પન્ન થાય નોર્મલી, એ દબાણને શું કહેવામાં આવે બેટા? એ દબાણને જ શું કહેવાય? હાલો, શું કહેવાય? જો યસ રવિરાજ, એબ્સોલ્યુટલી રાઈટ બેટા, એને જ બાષ્પ દબાણ કહેવામાં આવે. યસ, દબાણ અચળ બની જાય એ ઘટનાને શું કહેવાય? દ્રાવણનું બાષ્પ દબાણ કહેવામાં આવે. ક્લિયર? ચલો, બાષ્પ દબાણને કયા કયા પરિબળો અસર કરે? જો એક તો પ્રવાહીનો સ્વભાવ, બીજું છે ટેમ્પરેચર. જો પ્રવાહીના અણુઓ વચ્ચે આંતરાણ્વીય આકર્ષણ ઓછું હોય, ઓછું હોય એટલે શું થાય ભાઈ? ઝડપથી બાષ્પ બને. હાલો, આંતરાણ્વીય આકર્ષણ ઓછું હોય એટલે શું થાય? ઝડપથી બાષ્પ બનવા લાગે, બરાબર? બાષ્પ દબાણ જો વધી જાય, ઓછા આકર્ષણને લીધે પ્રવાહીના અણુઓ વધુ ને વધુ શેમાં ફેરવાઈ જાય? બાષ્પ અવસ્થામાં. એટલે બાષ્પ દબાણ શું થાય છે? બાષ્પ દબાણ વધે. બીજું તાપમાન, તાપમાન વધતા શું થાય? અણુઓની ગતિ ઉર્જા વધે, જેને લીધે શું થાય? પ્રવાહીના વધુ ને વધુ અણુઓ શું થાય? તેની સપાટી છોડીને બાષ્પ અવસ્થા પ્રાપ્ત કરે. એટલે પણ તેથી પણ શું થાય બેટા? બાષ્પ દબાણ છે એ બાષ્પ દબાણમાં વધારો થાય. ખ્યાલ આવ્યો? તો આ રીતના તાપમાન વધે તો પણ બાષ્પ દબાણ વધે. પછી પ્રવાહીના સ્વભાવને આધારે આંતરાણ્વીય આકર્ષણ બળ ઓછું હોય પ્રવાહીની અંદર તો પણ બાષ્પ દબાણ છે એ વધે. ચાલો નેક્સ્ટ જોઈએ એમના આધારે. It's a very very important for board, J E E, NEET, GUJCET, કોઈ બી એક્ઝામની અંદર, કોઈ બી કોમ્પિટિશન એક્ઝામની અંદર, બરાબર છે, કામ આવતી વસ્તુ છે આ બેટા ફોર એમસીક્યુ. ચાલો, રાઉલ્ટનો નિયમ. રાઉલ્ટનો નિયમ શું છે? તો જો આપણને બે આકૃતિ બતાવી છે, પહેલા તો એ જો, એકમાં શુદ્ધ દ્રાવક લીધું, એક આકૃતિમાં શું છે? એક મોલ દ્રાવક અને દ્રાવ્યના અણુઓ છે. જો શુદ્ધ દ્રાવકનું બાષ્પ દબાણ છે એ વધારે છે. અહીંયા શું છે? દ્રાવણ છે. તો દ્રાવણની અંદર કોણ કોણ છે? એક મોલ દ્રાવ્ય છે, એક મોલ દ્રાવક છે. એટલે શું થાય છે? તો દ્રાવ્યના અણુઓની અંદર જે બાષ્પ દબાણ જોવા મળે, જો શુદ્ધ દ્રાવકનું બાષ્પ દબાણ અહીંયા આકૃતિ પરથી જ ખબર પડી જાય. અહીંયા શુદ્ધ દ્રાવકનું બાષ્પ દબાણ છે, આ દ્રાવણનું છે. દ્રાવણનું બાષ્પ દબાણ ઓછું હોય કોના કરતા? શુદ્ધ દ્રાવક કરતા, બરાબર? જો સમાન પાત્ર એ અને બી માં અનુક્રમે દ્રાવક અને અબાષ્પશીલ દ્રાવ્ય ધરાવતો પદાર્થ લેવામાં આવ્યો. થોડા સમય પછી શું થાય? પાત્ર એ માં દ્રાવકની સપાટી પર પાત્ર બી માં દ્રાવણની સપાટી કરતા ઓછી માલુમ પડે. એટલે એ એમાં માત્ર દ્રાવકના અણુઓ હોવાથી વધુ પ્રમાણની અંદર, જો દ્રાવકના અણુઓ હોય એટલે વધુ પ્રમાણમાં શેમાં ફેરવાઈ જાય? હાલો, શેમાં ફેરવાય બેટા? બાષ્પમાં. જો વધુ પ્રમાણમાં બાષ્પમાં ફેરવાય. જ્યારે પાત્ર બી માં દ્રાવ્ય અને દ્રાવકના અણુઓ વચ્ચે આકર્ષણ હોય, એ આકર્ષણને લીધે શું થાય? દ્રાવકના અણુઓનું બાષ્પમાં રૂપાંતરણ તો થાય, પણ એ રૂપાંતર કેવું થાય? અહીંયા દેખાય જ છે, જો ઓછી માત્રામાં થાય. ક્લિયર? એટલે બી માં બાષ્પ દબાણ શું થાય? બાષ્પ દબાણમાં ઘટાડો થાય. આમ શુદ્ધ દ્રાવક હોય એના કરતા દ્રાવણનું બાષ્પ દબાણ હંમેશા ઓછું હોય. સેન્ટેન્સ છે, it's very very important for M C Q. શુદ્ધ દ્રાવક કરતા દ્રાવણનું બાષ્પ દબાણ બેટા ઓછું જોવા મળે. બાષ્પ દબાણનો આ જે ઘટાડો થાય છે, ઘટાડાનો અભ્યાસ ઈસવીસન અઢારસો ને સત્યાસી ની અંદર રાઉલ્ટ નામના, જોસેફ પ્રોસ્ટ રાઉલ્ટ નામના વૈજ્ઞાનિકે કર્યો હતો. એટલે એને શું કહેવામાં આવે? રાઉલ્ટનો નિયમ કહેવામાં આવે. શું છે રાઉલ્ટનો નિયમ? જો એ બાષ્પશીલ દ્રાવક લેવામાં આવે, જો બાષ્પશીલ દ્રાવક લીધું, એમાં અબાષ્પશીલ પદાર્થ ઓગાળવામાં આવે, મંદ અને આદર્શ દ્રાવણ બનાવવામાં આવે, તો બનતા દ્રાવણના બાષ્પ દબાણમાં થતો સાપેક્ષ ઘટાડો કેટલો હોય? બાષ્પ દબાણમાં થતો સાપેક્ષ ઘટાડો એ કેટલો હોય? ઓગાળેલા દ્રાવ્યના મોલ અંશ જેટલો હોય. કોના જેટલો હોય સાપેક્ષ ઘટાડો? મોલ અંશ એટલે એક્સ, બરાબર? તો બાષ્પ દબાણ એટલે પી વડે એને દર્શાવ્યું છે, આપણે સિમ્પલી સમજવા માટે. તો જે કઈ બાષ્પ દબાણમાં ઘટાડો થાય એ દ્રાવ્યના મોલ અંશ જેટલો જોવા મળે, બરાબર? દ્રાવ્યના મોલ અંશ કેટલા છે એના બરાબર શું હોય? તો કે એના બાષ્પ દબાણમાં થતો સાપેક્ષ ઘટાડો છે એ આપણને જોવા મળે. તો એના આધારે જો આપણને ફોર્મ્યુલા મળે P one zero minus P one upon P one zero is equal to N two upon N one. P one zero શું દર્શાવે? શુદ્ધ દ્રાવકનું બાષ્પ દબાણ. પી વન જો દ્રાવણનું બાષ્પ દબાણ. P one zero minus P one, તો દ્રાવણના બાષ્પ દબાણમાં થતો સાપેક્ષ ઘટાડો કેટલો છે એ P one zero minus P one વડે દર્શાવાય, બરાબર? P one zero minus P one upon P one zero is equal to દ્રાવણના બાષ્પ દબાણમાં થતો સાપેક્ષ ઘટાડો. ચાલો, એન ટુ એન આપણને ખબર છે, મોલ is equal to, બેટા બોલો જો, મિત બોલ, ચાલ રવિન બોલ, હિતાક્ષી, mole is equal to, yes, weight upon molecular mass, absolutely right. તો એન ટુ ની જગ્યાએ લખી શકાય ડબલ્યુ ટુ છેદમાં એમ ટુ. એન વન નીચે છે એટલે ડબલ્યુ વન ના છેદમાં એમ વન, બરાબર? તો આ રીતના આપણને પ્રાપ્ત થાય, તો આ આપણને ફોર્મ્યુલા મળી જાય P one zero minus P one upon P one zero is equal to W two into M one upon M two into W one. ખબર પડી? તો આ રીતના બાષ્પ દબાણમાં થતા સાપેક્ષ ઘટાડાની ફોર્મ્યુલા છે એ આપણે રાઉલ્ટના ફર્સ્ટ નિયમનો ઉપયોગ કરીને ફાઇન્ડ કરી શકીએ. ચાલો, સાબિતી જોઈએ. દ્વિઅંગી દ્રાવણ માટે રાઉલ્ટનો નિયમ સામાન્ય સ્વરૂપે રજૂ કરવામાં આવે તો બાષ્પશીલ ઘટકનું દ્રાવણમાં જે કાંઈ આંશિક દબાણ જોવા મળે કોના સમપ્રમાણમાં હોય? એના મોલ અંશના સમપ્રમાણમાં હોય. એટલે આવું લખી શકાય P one proportional to X one, બરાબર? દ્રાવ્ય અબાષ્પશીલ જો દ્રાવ્ય હોવાને લીધે બાષ્પ દબાણ ફક્ત કોનું હોય? કોનું બાષ્પ દબાણ હોય? ફક્ત દ્રાવકનું જ. કેમ? તો કે દ્રાવક કઈ અવસ્થામાં હોય? સર અમને ખબર છે, બોલો જો બેટા, કઈ અવસ્થામાં હોય દ્રાવક? પ્રવાહી. યસ, બરાબર. તો બાષ્પ દબાણ ફક્ત પ્રવાહીનું જ હોય. So P one proportional to X one is equal to શું લખી શકીએ? P one is equal to P one zero into X one. P one zero છે એ અચળાંક છે અને એનું મૂલ્ય શું હોય? શુદ્ધ દ્રાવકના બાષ્પ દબાણ જેટલું એનું મૂલ્ય જોવા મળે. કેટલું જોવા મળે? શુદ્ધ દ્રાવકના બાષ્પ દબાણ કેટલું છે? કારણ કે પી વન ઝીરો શું દર્શાવે છે? બાષ્પ દબાણ. અહીંયા દ્રાવકનું જ હોય એ તો આપણે જોયું, પણ પી વન ઝીરો શું દર્શાવે? દ્રાવકનું બાષ્પ દબાણ. અહીંયા આપણે મિસ્ટેક થાય એટલે મગજમાં રાખવાનું કે this is a P one zero. A P one zero શું દર્શાવે છે બેટા? શું હોય પી વન ઝીરો? બોલો છો, એ પી વન ઝીરો શું હોય? શુદ્ધ દ્રાવકના બાષ્પ દબાણનું મૂલ્ય દર્શાવે. ક્લિયર? તો આ રીતના P one proportional to X one, so P one is equal to X one into P one zero. પછી જો ગ્રાફ દોરવામાં આવે તો ગ્રાફ છે એ આપણને આ રીતના સીધી સ્ટ્રેટ લાઇનની અંદર બાષ્પ દબાણનો ગ્રાફ છે એ પ્રાપ્ત થાય. મોલ અંશ એક્સ વનનું મૂલ્ય એક થાય ત્યારે પી વન બરાબર શું લખી શકાય? P one zero. Yes, absolutely right. આપણે આવું જ લખ્યું ને, P one is equal to P one zero into X one, but X one is equal to one, તો P one is equal to શું લખી શકાય? પી વન ઝીરો. આ ફોર્મ્યુલાથી આ પણ મળી જાય આપણને, P one upon P one zero is equal to X one પણ લખી શકાય. ચાલો, પણ એક્સ વન બરાબર શું છે? જોવો જો શું છે? મોલ અંશ. મોલ અંશ બરાબર ઘટકના મોલ છેદમાં કુલ મોલ. એક્સ વન બરાબર N one upon N one plus N two. ચલો, એન વન અને એન ટુ શું દર્શાવે છે? એન વન દ્રાવકના મોલ, એન ટુ દ્રાવ્યના મોલ દર્શાવે. એક્સ વનની કિંમત મૂકો, P one upon P one zero is equal to N one upon N one plus N two. બંને બાજુથી જો એકમાંથી બાદ કરવામાં આવે, અહીંયા શું આવશે? One minus P one upon P one zero is equal to one minus N one upon N one plus N two. સાબિતી આપો એની, એક સ્ટેપ વધારી દઈએ આપણે. P one zero minus P one upon P one zero is equal to શું થઈ જશે? આની સાથે multiply, N one plus N two minus N one upon N one plus N two. N one N one cancel. તો આપણને અહીંયાથી સાદું રૂપ આપો તો મળી જાય, ફોર્મ્યુલા મળી ગઈ આપણને, P one zero minus P one upon P one zero is equal to N two upon N one plus N two. ચલો, પછી જો N two upon N one plus N two, દ્રાવ્યના mall અંશ એક્સ ટુ દર્શાવે, તો P one zero upon minus P one upon P one zero, આની જગ્યાએ શું કિંમત લખી શકાય? એક્સ ટુ. તો એક્સ ટુ પણ લખી શકીએ, બરાબર? તેથી કહી શકાય, જો શુદ્ધ બાષ્પશીલ દ્રાવકમાં કોને ઓગાળવામાં આવે? અબાષ્પશીલ દ્રાવ્ય ઓગાળવામાં આવે તો એનો જે કાંઈ સાપેક્ષ ઘટાડો હોય એ સાપેક્ષ ઘટાડો કેટલો થાય? તો કે P one zero minus P one upon P one zero અને તેમાં ઓગાળેલા દ્રાવ્યના મોલ અંશ એક્સ ટુ જેટલો થાય. પરંતુ જો અતિ મંદ દ્રાવણ હોય, અતિ મંદ દ્રાવણ એટલે બોલો શાક બનાવીએ ઘરે, બરાબર છે, તો એની અંદર મીઠું નાખવામાં આવે, એ મીઠું કેવું થાય? એ મીઠું અતિ મંદ દ્રાવણ છે, ખબર છે? જો મીઠું વધી જાય તો શું થાય? ભાગો ભાગો ભાગો, પડ પડ પડ. હા, અતિ મંદ દ્રાવણ છે, ખારું થઈ જાય અને પેટને બિચારાને દુખી કરે. એટલે સ્લાઇડ જરૂરી હોય એટલું જ નાખવામાં આવે તો એ અતિ મંદ દ્રાવણ કહેવાય. અતિ મંદ દ્રાવણ હોય તો N two less than less than N one, N વનનું મૂલ્ય વધારે હોય. અહીંયા N one plus N two છે, પણ એન ટુ કરતા એન વનનું મૂલ્ય વધારે હોય. એટલે જો N one plus N two approx શું લખી શકાય બેટા? N one. સમીકરણ ત્રણની અંદર કિંમત મૂકવામાં આવે તો શું મળી જાય? P one zero minus P one upon P one zero is equal to શું મળી જાય? N two upon N one. ચલો, આ રીતના N two upon N one પ્રાપ્ત કરી શકાય અને એન ટુ અને એન વનની કિંમત મૂકવામાં આવે તો જો સાબિતી થઈ ગઈ, P one zero minus P one upon P one zero is equal to W two into M one upon M two into W one મળી જાય. અતિ મંદ દ્રાવણ માટે દ્રાવ્યના આણ્વીય દળની ગણતરી છે એ અહીંયાથી આ ફોર્મ્યુલાથી કરી શકાય. હા, it's a very very important guys formula. This formula is a very very important. તમે જ્યારે પણ આ રેકોર્ડિંગ લેક્ચર જોતા હોય ત્યારે સાથે બુક રાખો, જેથી કરીને અમુક ઇન્ફોર્મેશન તમને મળતી હોય એ લખતું રહેવાનું સાથે. ખ્યાલ આવ્યો? જેનો તમને બેનિફિટ બહુ જ બધો મળશે. ચલો, ડબલ્યુ વન ડબલ્યુ ટુ વજન દર્શાવશે, એમ વન એમ ટુ શું દર્શાવશે? આણ્વીય દળ. એક દ્રાવ્યનું દર્શાવશે, એક દ્રાવકનું દર્શાવે. રાઉલ્ટના નિયમની મર્યાદા જો નેક્સ્ટ, અતિ મંદ દ્રાવણો હોય એમને જ લાગુ પાડી શકાય, આદર્શ દ્રાવણો હોય એમને જ લાગુ પાડી શકાય. બીજું, મંદ કરતા જો ઉષ્માના મૂલ્યમાં ફેરફાર થતો ન હોય તો એવા દ્રાવણો હોય એમને જ આ નિયમ છે એ ફક્ત લાગુ પાડી શકાય. બીજું, દ્રાવ્ય અને દ્રાવક બંને કઈ અવસ્થામાં હોય? દ્રાવ્ય અને દ્રાવક બંને પ્રવાહી અવસ્થામાં હોય. જો પ્રવાહી અવસ્થામાં હોય તો બંનેને મિશ્ર કરતા દ્રાવણનું જે કઈ કુલ કદ જોવા મળે એ કુલ કદ કેટલું હોય? તો કે પ્રવાહી દ્રાવ્ય અને દ્રાવકના કદના સરવાળા જેટલું થાય તેવા દ્રાવણોને જ આ છે એ લાગુ પાડી શકીએ. પછી આ નિયમ વિદ્યુત અવિભાજ્ય જલીય દ્રાવણને તેમજ દ્રાવ્ય જ્યારે દ્રાવકમાં ઓગળે ત્યારે દ્રાવ્યનું શું ન થતું હોવું જોઈએ? જો સુયોજન કે વિયોજન થતું ન હોવું જોઈએ. સુયોજન છૂટું પણ પડતું ન હોવું જોઈએ, ભેગું પણ થતું ન હોવું જોઈએ, બરાબર? ભેગું થાય તો સુયોજન, અલગ થાય તો વિયોજન, બરાબર? તો સુયોજન કે વિયોજન થતું ન હોય તેવા દ્રાવણને જ આ રાઉલ્ટનો નિયમ છે એ લાગુ પાડી શકાય. ક્લિયર? આ એમની મર્યાદા છે. It's very very important. જેવી રીતના આગળ આપણે હેનરીના નિયમની મર્યાદા જોઈ હતી એવી જ રીતના રાઉલ્ટના નિયમની મર્યાદા. ચાલો નેક્સ્ટ જોવા પછી પહેલા પહેલો નિયમ જોયો બાષ્પશીલ દ્રાવક અને અબાષ્પશીલ દ્રાવ્ય માટેનો. સેકન્ડ રાઉલ્ટનો લો જોઈએ, બાષ્પશીલ દ્રાવ્ય અને બાષ્પશીલ દ્રાવક માટેનો રાઉલ્ટનો નિયમ જોઈએ.
તો જો જ્યારે દ્રાવ્ય અને દ્રાવક બંને બાષ્પશીલ પ્રવાહી મિશ્ર થઈને શું કરે? દ્રાવણ બનાવે. બંને દ્રાવ્ય અને દ્રાવક બંને કઈ અવસ્થામાં છે બેટા? બોલો જો મેરે રમેશભાઈ, બતાવો. બંને શું હોય? દ્રાવ્ય અને દ્રાવક બંને બાષ્પશીલ હોય, બરાબર છે? તો બાષ્પશીલ હોય એટલે બંનેની વેપર્સ બનતી હોય, તો એમના માટે આ નિયમ છે. હા, સેકન્ડ નિયમ. ત્યારે જો બંધ પાત્રમાં લીધેલા દ્રાવણનું જે કાંઈ બાષ્પ દબાણ હોય, બંને બાષ્પ છે એટલે બંને ઉપર આધાર રાખે. તો જો પ્રવાહી દ્રાવ્ય અને દ્રાવક બંનેના લીધે થતું હોય તો આ પ્રકારના દ્રાવણો માટે રાઉલ્ટનો નિયમ લાગુ પાડી શકાય. બંનેના બાષ્પ દબાણ શું હોય? બંનેના બાષ્પ દબાણ દ્રાવણમાં રહેલા તેના મોલ અંશને સમપ્રમાણમાં હોય. આ sentence it's a very important. હા, બંનેમાં જે કાંઈ બાષ્પ દબાણ જોવા મળે, બાષ્પ દબાણ શું હોય? દ્રાવણમાં રહેલા તેના મોલ અંશને સમપ્રમાણમાં છે એ જોવા મળે. એટલે બાષ્પ દબાણ આની અંદર એ મોલ અંશને સમપ્રમાણમાં હોય. દ્રાવણમાં જો એના મોલ અંશ એક્સ એ લીધા અને એનું આંશિક બાષ્પ દબાણ શું લીધું? પી એ. બી દ્રાવક હોય તો બી, દ્રાવક બી છે તો એના મોલ અંશ એક્સ બી અને એનું આંશિક બાષ્પ દબાણ કેટલું હોય? પીબી. પબજી નહીં હા નાલાયકો, પીબી. ઓકે, તો રાઉલ્ટનો નિયમ મુજબ શું થાય? P A proportional to X A, P B proportional to X B. ખબર પડી? Hello hello, P A proportional to X A, P B proportional to X B. X A અને એક્સ બી ચલે છે, એની નિશાની દૂર કરીએ તો જો પ્રાયોગિક અવલોકનોને આધારે પુરવાર થયું શું? શુદ્ધ દ્રાવ્યનું બાષ્પ દબાણ પી એ ઝીરો અને દ્રાવક શુદ્ધ દ્રાવકનું બાષ્પ દબાણ શું હોય? પીબી ઝીરો. તો P A is equal to P A zero into X A અને પીબી બરાબર P B zero into X B. બંધ પાત્રમાં કુલ આંશિક બાષ્પ દબાણ ડાલ્ટનના નિયમ મુજબ શું હોય? કુલ દબાણ બરાબર એમના જે કઈ ઘટકો હોય એમના આંશિક બાષ્પ દબાણનો સરવાળો. આંશિક બાષ્પ દબાણ, વ્યક્તિગત દબાણ, તો પી બરાબર શું મળે? પી એ પ્લસ પીબી. તો આપણી પાસે બંનેની કિંમત છે, ચાલો રાખી દો. પી એ ની જગ્યાએ શું મૂકી દઈશું? P A zero into X A. P B ની જગ્યાએ શું મૂકશું? P B zero into X B. જો મૂકી દીધું. પરંતુ આપણને ખબર છે મોલ અંશનો કુલ સરવાળો કેટલો થાય? મોલ અંશનો કુલ સરવાળો બોલો જો. એક સર, એક ખબર છે, એક થાય એક, કેટલો? એક, બરાબર છે. તો એમનો કુલ સરવાળો છે એક થાય. તો જો X A plus X B is equal to one, so X A is equal to કેટલું થઈ જાય? One minus x બી. તો એક્સ એ ની જગ્યાએ કિંમત મૂકી દો one minus X B. So is equal to P A zero into one minus X B plus P B zero into X B is equal to P A zero. સાદુરૂપ આપો તો minus P A zero into X B plus P B zero into X B. સાદુરૂપ આપતા આ વેલ્યુ મળી. કોમન હોય એને બહાર કાઢી લ્યો, એક્સ બી ને બહાર કાઢી લઈએ તો શું મળી જાય? પી એ ઝીરો પ્લસ પદ ચેન્જ કરી નાખ્યા, P B zero minus P A zero into X B. એવી જ રીતના કુલ દબાણ પી બરાબર શું છે? P A plus P B X B. જો હવે વન એક્સ એ બરાબર વન માઇનસ એક્સ બી લીધું ને, એવી જ રીતના હું એક્સ બી બરાબર પણ લઈ શકું ને.
વન માઇનસ એક્સ એ, જો લીધેલું જ છે અહીંયા, જો વન માઇનસ એક્સ એ મૂકે તો સેમ જ ફોર્મ્યુલા, પણ ફોર્મ્યુલા ચેન્જ થઈ જશે. P B zero plus P A zero minus P B zero into X A. તો આ બંને ફોર્મ્યુલા છે, એક છે એ દ્રાવ્ય માટે છે, એક છે એ દ્રાવક માટે છે. ક્લિયર? સમજ પડી દરેકને? આ રાઉલ્ટનો સેકન્ડ લો છે. હા, ખ્યાલ આવ્યો? બાષ્પશીલ દ્રાવ્ય અને બાષ્પશીલ દ્રાવક માટેનો. ચાલો, પછી એમનો ગ્રાફ દોરવામાં આવે તો જો ગ્રાફ ગ્રાફ પહેલા જોઈ લ્યો. એક્સ એ બરાબર વન થી એક્સ એ બરાબર ઝીરો થી વન સુધી જઈએ, ઝીરો થી વન, તો જો ઝીરો થી વન તરફ જઈએ તો શું થાય? અહીંયા શુદ્ધ છે, દબાણ છે એ પ્રાપ્ત થાય પીએ ઝીરો. એવી રીતના એક્સ બી ઝીરો થી એક્સ બી વન તરફ જઈએ તો શું થાય? એક્સ બી ઝીરો, ઝીરો અહીંયા છે, આ ઝીરો છે, ઝીરો થી વન તરફ જઈએ તો પીબી ઝીરો નું મૂલ્ય મળે. So P A is equal to X into P A zero and P B is equal to X into P B zero. So P બરાબર શું મળી જાય આપણને? પીએ પ્લસ પીબી. ચલો, તો આ રીતના પ્રાપ્ત કરી શકીએ. તો એમના આધારે જો હવે દ્રાવણ પરનું કુલ બાષ્પ દબાણ એ કોઈ પણ ઘટક એક ઘટકના મોલ અંશ એક્સ એ અથવા તો એક્સ બી સાથે સંબંધ દર્શાવે. અહીંયા એક્સ બી આવશે, બરાબર? આમ દ્રાવણ પરનું કુલ બાષ્પ દબાણ ઘટક એ અથવા બી ના મોલ અંશને એક તો સમપ્રમાણમાં જોવા મળે. બીજું જોયું, નેક્સ્ટ જોવો, પછી શુદ્ધ ઘટક એ અને બી બી ના બાષ્પ દબાણના આધારે જે કાંઈ દ્રાવણની અંદર ફેરફાર થાય એ બાષ્પ દબાણને આધારે દ્રાવણ પરના કુલ બાષ્પ દબાણમાં થતો ફેરફારનો આધાર કોના પર હોય? શુદ્ધ ઘટક એ અથવા બી ના મોલ અંશના ફેરફાર પર આધાર રાખે. ખ્યાલ આવે છે? બાષ્પ દબાણ બદલાય ક્યારે? બોલો જ, ક્યારે મોલ અંશ બદલાઈ જાય તો, કારણ કે બંને કેવા છે? એકબીજાના સમપ્રમાણમાં. ખ્યાલ આવ્યો? તો આ રીતના આપણે ફાઇન્ડ કરી શકીએ. આલેખ દોરવામાં આવે તો જોયું આપણે આકૃતિની અંદર પણ જોયું, બરાબર? P B zero is greater than P A zero, એટલે કે ઘટક બી એ ઘટક એ ની સરખામણીમાં વધુ બાષ્પશીલ હોય. ઘટક બી કોણ છે? દ્રાવક. તો દ્રાવણ પરનું કુલ ન્યૂનતમ બાષ્પ દબાણ પીએ ઝીરો અને મહત્તમ બાષ્પ દબાણ પીબી ઝીરો પ્રાપ્ત થાય. એક્સ એ બરાબર વન હોય તો કુલ બાષ્પ દબાણ પીએ ઝીરો મળે આપણને, અને એક્સ બી બરાબર વન હોય તો કુલ બાષ્પ દબાણ કેટલું મળે? પીબી ઝીરો મળે. આપણે ગ્રાફની અંદર જોયું, પીએ ઝીરો અને પીબી ઝીરો વન હોય ત્યારે આવું પ્રાપ્ત થાય, બરાબર? ચલો, પછી સંતુલન સ્થિતિ એ મોલ અંશ અનુક્રમે, ધારો કે કોઈ સંતુલન સ્થિતિ આવી ગઈ તો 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 <laughs> તો તો નહીં નાલાયકો. સંતુલન સ્થિતિ એ ઘટક એ અને બી ના મોલ અંશ અનુક્રમે શું આપ્યા છે આપણને? વાય એ અને વાય બી આપેલા હોય તો સંતુલન સમયે દરેક ઘટકના આંશિક બાષ્પ દબાણ પીએ અને પીબી. જો તો પીએ બરાબર શું મળે?
વાય એ ઇન્ટુ પી કુલ દબાણ. પીબી બરાબર એ પ્રાપ્ત થાય આપણને, શું પ્રાપ્ત થાય? વાય બી ઇન્ટુ પી કુલ દબાણ. ચાલો, તો આ રીતના આ ફોર્મ્યુલાનો પણ ઉપયોગ થાય, પણ આ ક્યારે વપરાય બેટા? Only and only equilibrium condition. Clear? ચાલો, સંતુલન સ્થિતિમાં વાપરવામાં આવે. હા, અને ચલો, ખ્યાલ આવ્યો દરેકને? તો આ રીતના આપણે રાઉલ્ટનો નિયમ જોયો. Okay guys, bye everyone, thank you બેટા.